નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીમાં જાહેર કચરા સાથે બાયોમેડિકલ વેસ્ટ નખાય.
હિમોડાયલાઇઝર જેવી વપરાયેલી સામગ્રી ખુલ્લામાં મળી આવતા તંત્ર સામે પ્રશ્નચિહ્ન ઊભું. અમરેલી શહેરમાં ફતેપુર ગામ પાસે આવેલ કચરાના ગંજમાં જાહેરમાં હિમોડાયાલાઇઝર સહિતના વપરાયેલા બાયોમેડિકલ વેસ્ટ સામાન્ય નગર કચરાની સામે ઉમેરી દીધેલ જોવા મળ્યા ચિંતાજનક દ્રશ્યો સમાવ્યા છે. ડાયાલિસિસ જેવા જીવનરક્ષક અને અત્યંત સંવેદનશીલ ઉપચારમાં વપરાતી સામગ્રીનો કચરો ખુલ્લામાં નાખવામાં આવતા જાહેર આરોગ્ય પર ગંભીર જોખમ ઊભું થયું છે. પ્રથમ દ્રષ્ટિએ આ કચરો કોઈ હોસ્પિટલ અથવા ખાનગી ડાયાલિસિસ સેન્ટર તરફથી આવી શકે તેવો અંદાજ લોકોમાં લાગી રહ્યો છે, પરંતુ અત્યાર સુધી આ બાયોમેડિકલ વેસ્ટ ક્યાંથી આવ્યો અને કોના દ્વારા ફેંકાયો તેની સત્તાવાર વિગતો સામે આવી નથી. હવે આ બાયોમેડિકલ વેસ્ટ જાહેરમાં નાખનાર સામે આરોગ્ય વિભાગ હરકતમાં આવશે કે નહીં તે પણ એક મોટો પ્રશ્ન છે. જાહેર સ્થળે આવા પ્રકારની જીવલેણ અને સંક્રમણયુક્ત સામગ્રી ફેંકાતી હોવા છતાં આરોગ્ય વિભાગ કે નગરપાલિકા દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેને લઈ સ્થાનિક નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યા છે. બાયોમેડિકલ વેસ્ટનો કચરો જાહેરમાં ફેંકતા એવું લાગી રહ્યું છે કે આરોગ્ય વિભાગનો ખોફ ડોક્ટરોમાં અને સંચાલકોમાં નથી રહ્યો. જો આરોગ્ય વિભાગનો ડર હોસ્પિટલોમાં હોત તો આજે આ બાયોમેડિકલ વેસ્ટનો કચરો જાહેરમાં ફેંક્યો ના હોય અને આવી ભૂલ ન કરે સંચાલકો ક્યારેય. જે બાયોમેડિકલ વેસ્ટ નાખવામાં આવ્યો છે ત્યાં સામેના ભાગમાં જ લોકો વસવાટ કરી રહ્યા છે અને જ્યાં આ કચરો છે ત્યાં કચરો સળગાવવામાં પણ આવે છે. જો આ બાયોમેડિકલ વેસ્ટ સળગાવવામાં આવે તો આમાંથી નીકળવા જીવાણુ સંક્રમણ ફેલાવી શકે તેવી લોકોમાં ભય ફેલાયો છે. હવે ત્યાં સંક્રમણ ફેલાય તો જવાબદારી કોની? શું સંચાલકો આની જવાબદારી રહેશે કે આરોગ્ય વિભાગના અધિકારીઓ કે પછી બધા આંખો બંધ કરીને જોતા રહેશે? આ મામલે હાલ જિલ્લા આરોગ્ય વિભાગ અને પાલિકા બંને તંત્ર દ્વારા જવાબદાર લોકો અને હોસ્પિટલ સામે કડક કાર્યવાહી કરવામાં આવે છે કે પછી ભીનું સંકેલી લેવામાં આવે છે તે હવે આવનારો સમય જ બતાવશે. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.